હેલો ફ્રેન્ડ, આપનું સ્વાગત છે અંશુ કુકિંગમાં. આજે બનાવવાના છે આપણે ગુલાબજાંબુ. એના માટે આપણે ગુલાબજાંબુનો લોટ લીધો છે, ઘી, દૂધ, એક કપ દૂધ લીધું છે અને આપણે પાણી જરૂરિયાત મુજબ નાખશું. તો હવે આપણે આનો લોટ બાંધી લઈશું. આ એક પેકેટમાં આપણે ચાલીસથી પિસ્તાલીસ જાંબુ થઈ જશે. હવે આપણે ગુલાબજાંબુનો લોટ બાંધતા પહેલાં આપણે ચાસણી બનાવી લઈશું. તો આપણે બે વાટકા આપણે ખાંડ નાખશું. આમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખશું. એક તાને ચાસણી થઈ જાય ત્યાં સુધી આને આપણે પકવા દઈશું. હવે આપણે આમાં દૂધ નાખશું. હવે આપણે ચાસણીમાં એલચીનો ભૂકો નાખશું, એનાથી એકદમ મસ્ત સ્વાદ આવશે. સારી રીતે મિક્સ કરી લઈશું. ધીમે તૈયાર થઈ ગયો છે. તો હવે દસ મિનિટ સુધી આપણે આને આ રીતે રાખી દઈશું ઢાંકીને. હવે આપણે આની ગોળી વારી લઈશું. આ રીતે આપણે નાની નાની ગોળી વારી લઈશું બધી. ચાસણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તેલ આપણું એકદમ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જાંબુ નાખી દઈશું. આપણે ધીમા તાપે ચડવા દઈશું. જાંબુ એકદમ અંદરથી ચડી જશે. જાંબુ એકદમ બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે ચાસણી અંદર નાખી દઈશું. ત્યાં બધા જાંબુ આ રીતે તરી લઈશું. હવે આપણે જાંબુ કાઢી લઈશું. હવે બધા જાંબુ આપણે ચાસણી અંદર નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. એક કલાક સુધી ચાસણીમાં ડુબાવી રાખશું.
ગુલાબ જાંબુ બનીને તૈયાર છે. તો એકદમ હલવાઈ જેવા અને દુકાન જેવા એકદમ સ્વાદિષ્ટ ઘરે ગુલાબ જાંબુ તમે પણ બનાવી શકો. આવી જ અવનવી રેસીપી માટે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.